હાલો હાલો, ઉપડી જાય ગાડી. શ્રી રામ. આ જોર ગુનેગારો સામે દેખાડો, અમારી સામે નહીં. પોલીસનું આ જોર ગુનેગારો સામે દેખાડો, નિર્દોષો સામે નહીં. પોલીસનું આ જોર ગુનેગારો સામે દેખાડો, નિર્દોષો સામે નહીં.
મારામારીના બનાવો છે તે પણ સામાન્ય બની ગયા.
બે જાઓ પ્રમુખ, બે જાઓ, બે જાઓ, બે જાઓ, બે જાઓ, બધા બે જાઓ, બે જાઓ, બે જાઓ. બે રમણાજ.
જેના સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો, કાર્યકરોને ટોળાટોળી કરીને
સાહેબ, આ બળ ગુનેગારો સામે દેખાડો, જનતા સામે નહીં. આવું બળ તમે ગુનેગારો સામે દેખાડો, જનતા સામે નહીં. ગુનેગારોને તમારો રોષ.
મહિપાલસિંહ ઝાલા, આમ આદમી પાર્ટીમાં પ્રદેશનો મંત્રી. ભાવનગરમાં જે પ્રકારે છેલ્લા એક મહિનાથી પોલીસ તંત્રની નજરની સામે સત્તર સત્તર નિર્દોષ લોકોના જે મૃત્યુ થયા છે, ખૂન થયા છે, ત્યારે કાયદો વ્યવસ્થા ભાવનગરમાં સંપૂર્ણપણે પડી ભાંગી હોય ત્યારે આ કાયદા વ્યવસ્થાઓનું ભાન કરવા માટે અને કાયદા વ્યવસ્થાઓ છે એની પ્રત્યે પોલીસ સભાન થાય એની માટે થઈને અમે એક કાયદા વ્યવસ્થાની ઠાઠડી કાઢવાનો પ્રોગ્રામ થયો હતો. પણ જેમ તમે બધાએ જોયું એમ કે ગુનેગારો અને આરોપીઓ સામે લાચાર પોલીસ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર હાવજ બનીને તૂટી પડે છે અને દબાવવાના જે પ્રયત્નો થાય છે એ કરે છે. પણ આ એની માટે હતી કે કાયદો વ્યવસ્થા હજી ભાવનગરનો સમય છે સુધરી જાય અને માણસોની જિંદગીઓનું રક્ષણ થાય એની માટે.
આગામી દિવસમાં શું કાર્યક્રમ રહેશે?
હજી આનાથી જો પોલીસ તંત્ર નહીં જાગે તો જે તે જગ્યાએ દારૂઓના અડ્ડા અને હપ્તાઓ ચાલે છે ત્યાં આગળ અમે જનતા રેડ પણ પાડવા પાડશું અને આને આ અનુસંધાને આજે એની ઠાઠડી કાઢી છે, બેસણું પણ એનું રાખશું, પિંડદાન પણ કરશું અને જો કાયદો વ્યવસ્થામાં છતાંય સુધારો નહીં થાય તો એની માટે ભાવનગરની પ્રજા માટે જે કાંઈ કરવું પડશે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કરશે.
તો આપે સાંભળ્યા હતા ભાવનગર શહેર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, જેનું કેવું છે કે કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ કથળી છે, જો કાબૂમાં લેવામાં નહીં આવે તો આજે અમે ઠાઠડી કાઢી છે, કાલે અમે બેસણું.